ખંભાત ફેમસ છે આ પતંગ ઉપરથી.
ફેમસ આ પતંગથી થયેલું છે, કારણ કે આને ચાપ, અમારી ભાષામાં લેંગ્વેજમાં આને ચાપટ કહીએ અમે.
બરાબર. ચાપટ થોડું ટાઈમ તો લાગતો હશે ને?
સાત કારીગર પાસે ફરે ત્યારે પતંગ દેખાય, લાગે જ ને.
બરાબર.
એક હજાર પતંગ તૈયાર કરવા માટે એક અઠવાડિયું થઈ જાય. જે કારીગરી મેન છે શું, અમારી આ કમાનની કારીગરી આવે કારીગરી, અને જે આ કલર કોમ્બિનેશન કરીએ પતંગનો જે શો આવવો જોઈએ એ એની અમારી પર આથી ના અહીંથી સ્ટાર્ટ થાય, સૌથી નાનું આની પતંગ આવે.
કમાન્ડની કારીગરી. હા, સો આવો જોઈએ. અત્યારે પબ્લિક વધારે એ જ જોવે. અહીંથી સ્ટાર્ટ થાય. સૌથી નાની પતંગ આ છે. બરાબર.
પણ એક પીસ તમારે સિત્તેર રૂપિયામાં પડતો હોય. આજે એક પેટર્ન બતાવી તમને, એની અંદર મારી પાસે ઓછામાં ઓછા પચીસ વેરાયટી હોય. હવે મારી પાસે તો બધી દોઢસો પ્રકારની વેરાયટી હોય છે. ચાર રૂપિયા ત્રીસ પૈસામાં એક પતંગ પડે, એટલે ચાર રૂપિયા પચાસ પૈસા એક પતંગ પડે. આ તમને ચાર ચાર રૂપિયા સિત્તેર પૈસામાં પતંગ પડે છે અમારે પતંગ.
ચાર બધું હાથથી કટિંગ કરવાનું એટલે થોડો ટાઈમ લાગે અને કારીગર પણ વધે.
હા હા, ટાઈમ લાગે. છ રૂપિયાની એક પતંગ પડે, છ રૂપિયાની
છ રૂપિયાની એક પતંગ પડે. બાર રૂપિયામાં તમને મળી જશે મેટલ પેપર.
મેટલ મેટલ પેપર આવે, આનો રોલ આવે, રોલ આવે, રોલમાંથી કાપીને અમારે બનાવવું પડે.
બરાબર. આખો રોલ આવે.
ત્યાં મારા પરિવારને ત્યાં આ ચાલે છે, એમનું ગુજરાન આની પર જ ચાલતું હોય છે.
સિત્તેરથી પંચોતેર પરિવાર આની ઉપર જ ચાલે છે.
હા
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે ખંભાતની અંદર અને તમે જાણો જ છો કે ખંભાત પતંગ માટે પ્રખ્યાત છે. તો આજે આપણે જે પતંગનું હોલસેલ માર્કેટ છે, તો અહીંયા તમને હોલસેલમાં શું ભાવમાં પતંગ મળે છે અને પતંગ કઈ રીતે તૈયાર થાય છે તે બધું જ તમને આજના વિડીયોની અંદર બતાવવાના છે. આપણે મુલાકાત લીધી છે હરસિદ્ધિ પતંગ ભંડારની. મિત્રો, આ છે હરસિદ્ધિ પતંગ ભંડાર. તો આ તેમની શોપ છે. હવે આપણે જે તેમનું ગોડાઉન છે તે ગોડાઉન ઉપર જઈશું અને ત્યાં જઈને બધી અલગ અલગ પતંગ જોઈશું. એ સાથે અહીંયા હોલસેલમાં તમને શું ભાવમાં પતંગ મળવાની છે તે પણ તમને વિડીયોમાં જણાવીશું. તો વિડીયો પૂરો જોજો. ચાલો મિત્રો, જઈએ આપણે ગોડાઉન ઉપર. તો ફાઇનલી મિત્રો, આપણે ખંભાતની અંદર હરસિદ્ધિ પતંગ ભંડારની અંદર આવી ગયા છે. આખું તેમનું ગોડાઉન છે. તો આપણે આગળ જાણીશું કે અહીંયા શું પ્રાઇસ છે, કેવી કેવી પતંગ મળે છે. તો કેમ છો?
હા હા, welcome.
તો બતાડો આપણી ઓડિયન્સને કંઈક શું છે આપણી પાસે.
હા જી, હવે મારી પાસે તો બધી દોઢસો પ્રકારની વેરાયટી હોય છે.
દોઢસો પ્રકારની.
દોઢસો પ્રકારની આઈટમ બને, નાનીથી મોટી સાઇઝમાં દોઢસો પ્રકારની વેરાયટી આવે.
બરાબર બરાબર. આપણે હોલસેલ કે રિટેલ?
ના, મારું ટોટલ મોટા ભાગે હોલસેલનું જ કામ હોય છે, રિટેલનું બહુ ઓછું હોય છે.
બરાબર, હોલસેલમાં ઓછું હોય છે.
અમે રિટેલ હોલસેલનું અત્યારે મારું જે ખંભાત બહારના બહારના વેપારીઓ બધા હોલસેલમાં જ લેવા આવતા હોય અને એ લોકો ત્યાં વેપાર કરવા માટે હોલસેલ લેવા.
બરાબર. અને જે આપણે પતંગ છે તમે જાતે અહીંયા જ તૈયાર કરો છો, પોતાનું મેન્યુફેક્ચરિંગ?
અમારું પોતાનું મેન્યુફેક્ચર મેન્યુફેક્ચર હવે એક પતંગ હોય ને, એક પતંગના સાત કારીગર હોય ત્યારે એક પતંગ તૈયાર થાય.
હા, બરાબર.
કારણ કે માનો એટલીસ્ટ એક આપણે એક્ઝામ્પલ લઈએ કે એક આ પતંગ છે, એ પતંગની આ જે વચ્ચે કહેવાય ને ઢડ્ડો કહેવાય, આ ઢડ્ડો કહેવાય, આ કમાન કહેવાય.
હા, આ છે જે. બરાબર બરાબર બરાબર.
આનો કારીગર અલગ હોય, એનો સ્પેશિયાલિસ્ટ અલગ હોય. આખો દિવસ ઢડ્ડા ચોડતો હોય.
એક પતંગ મતલબમાં સાત લોકો થઈને બનાવે,
સાત સાત કારીગર પાસે ફરે ત્યારે પતંગ દેખાય, લાગે જ ને.
થોડું ટાઈમ તો લાગતો હશે ને? બરાબર.
એક હજાર પતંગ તૈયાર કરવા માટે એક અઠવાડિયું થઈ જાય, એક અઠવાડિયું.
એક અઠવાડિયું લાગે એક હજાર પતંગ બનાવવામાં.
કારણ કે તમારી પાસે મૂક્યું હજારનો પતંગ, એ તમે ઢડ્ડા લગાવી દીધા એટલે વચ્ચેની સળી, એના બાદ પછી આ કમાન ઉપર જતી, એને કમાન કહેવાતી હોય.
બરાબર બરાબર. હા, બધા અલગ અલગ કામ કરે.
હા, એટલે એ કમાનવાળો પર જતી, પછી એને પછી આ ધારી લગાવવાની આવે, દોરા સાથે ધારી આવે.
બરાબર. આ ધારી છે, દોરા લગાવે છે સાઈડે.
હા, એ દોરા સાથે ધારી આવે.
બરાબર.
એના પછી આવે આ પટ્ટીનો આવે, પટ્ટી લગાવવાનો કારીગર અલગ હોય.
પટ્ટી, હા, અલગ હોય છે,
હા, પ્લસ પછી ડિઝાઇન, આ જે ડિઝાઇન છે એ ડિઝાઇન કાપનાર પણ હોય, એ પણ અલગ હોય, અને એને ચોંટાડનારનો પણ અલગ હોય.
એ અલગ હોય છે, એ પણ અલગ.
હા, બધું હેન્ડ કટિંગ જ આવે, કોઈ મશીન ના આવે આની અંદર. બધું બધું હાથથી જ કટિંગ થાય.
બધું હાથથી જ બને છે.
આ ચોંટવાનું પણ હાથથી, નાનીથી મોટી સાઈઝ. આ તો બતાવું તમને એક એક્ઝામ્પલ કે આ મોટી સાઈઝ છે, માનો કે આનું પણ હેન્ડ કટિંગ હાથથી જ થતું હોય.
હા,
આ બધું
આ પણ હાથથી જ બને છે.
હા હાથથી જ કટિંગ થાય ને હાથથી જ એનો જે કારીગીરી મેન છે શું અમારી આ કમાનની કારીગીરી આવે, કારીગીરી.
આ જુઓ તમે, કમાન્ડની કારીગરી.
અને જે આ કલર કોમ્બિનેશન કરીએ, પતંગનો જે શો આવવો જોઈએ એ એની અમારી પર.
હા, શું આવો જોઈએ. અત્યારે પબ્લિક વધારે એ જ જોવે, પતંગની ડિઝાઇન જોવે, કલર છે, ક્વોલિટી વાળી.
હા, એ બસ, અને ક્વોલિટીવાળી વસ્તુ મૂકવી પડે તો જ કસ્ટમર લેતા હોય.
બરાબર બરાબર. હવે આમાં આપણે થોડું પ્રાઇસ પણ જણાવી દો કે સ્ટાર્ટિંગ શું છે આપણે.
હવે જે આમાં સાઇઝો પ્રમાણે ભાવ હોય છે અમારે.
બરાબર
હવે સાડી સત્યાવીસની સાઇઝ આવે, સાડી ત્રીસ આવે, સાડી ચોત્રીસ આવે, સાડી બેતાલીસ આવે, સાઇઝ પ્રમાણે આમાં ભાવ આવતો હોય છે.
બરાબર. અલગ અલગ સાઇઝ ઉપર હોય છે અને ડિઝાઇન ઉપર પણ હોય છે ને, થોડું અલગ અલગ પેટર્ન ઉપર.
હા, હવે આજે પેટર્ન પર ભાવ હોય અને ડિઝાઇન પર ભાવ હોય છે. હવે એક્ઝામ્પલ તરીકે આપણે હું તમને આ પતંગ બતાવું. હવે આનો ભાવ અમારે શું છે કે ચારસો ને પચાસ રૂપિયાની સો હિસાબે હોલસેલમાં હજારમાં કન્વર્ટ કરીએ તો એ પિસ્તાલીસ રૂપિયા હજાર થાય.
બરાબર બરાબર.
હવે આ જે ડિઝાઇનમાં ખાઈ ને આવી ડિઝાઇનમાં દસ કલરમાં આવે, હજારનું જે બંડલ આવે એમાં દસ કલર આવે, દસ કલર આવે.
દસ કલર આવે અલગ અલગ. બરાબર.
હવે આ જે એક પેટર્ન બતાવી તમને, એની અંદર મારી પાસે ઓછામાં ઓછા પચીસ વેરાયટી હોય, પચીસ વેરાયટી એક સાઇઝની અંદર.
પચીસ વેરાયટી,
આને સાડી સત્યાવીસ સાઇઝ કહેવાય, કારણ કે વેપારી અમારો સાઇઝ પરથી એને આઈડિયા આવતો હોય, એને પતંગ પરથી નહીં, પણ અમે સાઇઝ બોલીએ, વેપારી સાઇઝ કે ભાઈ સાડી સત્યાવીસમાં, હા સાઇઝ ઉપર.
સાડી સત્યાવીસ. બરાબર. એટલે જે હોલસેલમાં લેવાય સાઇઝ ઉપરથી બધું.
એટલે અમે ચાંદ ગુલ્લા હોય, ડબલ ડીલ હોય, ડબલ આંખો હોય, કાટ હોય, પ્લેન હોય, એવી એટલી જ વસ્તુ પૂછ આ જે પટ્ટું છે એ પ્રમાણે પૂંછડામાં આવતું હોય અમારે.
બરાબર.
હા હા, એ પૂંછડીમાં આવે.
એટલે નીચે જે છે પૂંછડી આવે છે. બરાબર. આ છે તે
જેટલી વસ્તુ પટ્ટામાં આવે એટલી વસ્તુ પૂંછડામાં આવે.
એ પૂંછડામાં આવે, તો ભાવમાં ફરક હોય અલગ અલગ.
હા, એટલે સા ભાવમાં ફરક પડે, કારણ કે પેટર્ન બદલાય એટલે ભાવ ફરક પડે.
બરાબર. પેટર્ન બદલાય એટલે ભાવ પણ થોડો
આ ભાવ પડે, હા હાજી, કારણ કે આ પૂંછડું અમે લગાવીને એને એક્સ્ટ્રા મજૂરી લાગે અમારે, એટલે એક્સ્ટ્રા મજૂરી લાગે, કારણ કે આનું પટ્ટું અમે સાથે ચોંટી જાય, આજે સાથે ચોંટી જાય પૂંછડું.
આ એક્સ્ટ્રા મજૂરી લાગે. બરાબર. આ કાગળ સાથે જોડી જાય અને આ પૂંછડી અલગથી લગાવવી પડે.
હા, એનો એનો કાપવાળો કારીગર અલગ હોય, એનો મચેરવાળો પણ અલગ હોય, અને ચોંટાડનારો પણ અલગ હોય એનો.
હા, એટલે અલગથી કંઈક કરવું પડે. બરાબર બરાબર
આ પ્રકારનું હોય છે કામગીરી. અમારે શું જનરલી વ્હાઇટથી ચાલુ થાય. હવે આમાં કેવું હોય છે કે સિટી પ્રમાણે અમારો ચાલતું હોય છે.
બરાબર
માનો કે સુરત સાઇઝ આવે ને એટલે સુરત સાઇઝવાળા આ પટ્ટું જ ચાલતું હોય, એના ફુમ્મારું ના ચાલતું હોય, ના ચાલે.
બરાબર. આ ના ચાલે.
જ્યારે અમારી ચરોતર સાઈડ, નડિયાદ, અમદાવાદ સાઈડ આવે એટલે એને પૂંછડાવાળું વધારે ચાલે.
હા, પૂંછડાવાળું વધારે ચાલે.
જ્યારે રાજકોટ સાઈડ આવે એટલે એને બધું કોમન ચાલે.
એટલે સિટી પ્રમાણે આપણે સ્ટોક આપવો પડે.
સી સિટી પ્રમાણે હા સ્ટોક આલવો પડે.
બરાબર. અલગ અલગ.
અને અને માનો કે ગ્રાહક લેતો જ હોય ને એટલે સુરત હોય તો પૂંછડાવાળું લેતો જ ના હોય, ના જ લે.
પૂંછડાવાળું લેતો જ ના.
અને જ્યારે અમદાવાદ નડિયાદ વાળા સાઈઝ આવે ને અમારી ચરોતર સાઈઝ, એટલે એને બંને પૂંછડાવાળું વધારે ચાલે.
બરાબર. હા,
જ્યારે રાજકોટ સાઈડની આવે ને તો એમાં બંને મિક્સ ચાલતું હોય, અમારે કમ્બાઈન ચાલતું હોય.
પૂંછડાવાળું વધારે ચાલે. બરાબર
હવે જનરલી અમે વ્હાઇટથી બતાવું ગ્રાહકને ચાલુ કરીએ. તમને એક સાઇઝથી બતાવું કે આ સાડી સત્યાવીસ સાઇઝ કહેવાય, નાની સાઇઝ.
બરાબર.
અહીંથી સ્ટાર્ટ થાય, આથી ના અહીંથી સ્ટાર્ટ થાય, સૌથી નાની નાની પતંગ આવે.
સાડી સત્યાવીસ અહીંથી સ્ટાર્ટ થાય. સૌથી નાની પતંગ આ છે. બરાબર.
આમાં શું કે હજારનું જે બંડલ આવે એમાં દસ કલર થાય, દસ કલર આવે, દસ કલરનું બંડલ આવે.
દસ કલર અલગ અલગ. જેમ કે આ ત્રણ છે અત્યારે, આવા દસ કલર આવે.
આ ત્રણ એટલે સેમ્પલમાં અમે દસ કલર ના બતાવી શકીએ, એટલે અમે કહીએ કે દસ કલર આની અંદર આવતા હોય છે.
બરાબર બરાબર.
હવે આ એકચ્યુઅલી અમારે આ ચારસો ત્રીસ રૂપિયા પડે, એટલે ચાર રૂપિયા ત્રીસ પૈસામાં એક પતંગ. હવે જે સુરત જેવી સિટી છે ત્યાં સાત રૂપિયામાં આઠ રૂપિયામાં વેચાતો એક પતંગ, એક પતંગ વેચાતો.
બરાબર. સાત આઠ રૂપિયામાં વેચાય.
એટલે કસ્ટમર જે વેપારી કમા લઈ જાય છે એને બે ત્રણ રૂપિયા એક પતંગ પાછળ મળતા રહેતા હોય છે.
બરાબર, મળતા રહે છે.
હા જી. હવે એ જે વસ્તુ બતાવી એમાં પટ્ટામાં અને પૂંછડા બંને આવતું હોય અમારે.
આ જે પટ્ટાવાળી છે, આ પૂંછડાવાળી છે, એમાં પણ દસ કલર.
હા, અને આ પૂંછડાવાળી આવે, એમાં પણ દસ કલર આવતા હોય. હમ
આમાં પ્રાઇસ આપણે શું રહેશે?
આ બંનેમાં પ્રાઇસ સેમ રહેશે, કારણ આ કારણ કે પેટર્ન્સ બદલાય છે પણ પ્લેન છે એટલે એની ભાવ સેમ રહેશે.
સેમ રહેશે. બરાબર.
જ્યારે ડિઝાઇનમાં બદલાય એટલે આ હિસાબનું આવતું હોય છે.
આમાં આપણે પેટર્ન થોડી બદલાઈ.
હા, બદલાય છે, ડિઝાઇન વાળી આવશે. આમાં દસ કલરમાં આવશે, પાંચ રૂપિયા આવે અને ત્રણ કલરનું મેચિંગ આવે.
બરાબર, ત્રણ કલરનું.
દરેકમાં ત્રણ કલરનું મેચિંગ આવતું હોય છે.
આવા બીજા દસ આવે અલગ અલગ.
દસ કલરમાં આવે, દસ કલરના કોમ્બિનેશનમાં આવે.
બરાબર,
એ જ વસ્તુ જે પત્તામાં આવે એ વસ્તુ પૂંછડામાં આવતી હોય છે અમારે.
અલગ અલગ છે.
હા જી, આનો ભાવ ચારસો પચાસના ભાવે વેચતા હોય છે અમે, એટલે ચાર રૂપિયા પચાસ રૂપિયા એક પતંગ પડતો હોય, પચાસ રૂપિયા એક પતંગ પડે.
ચાર રૂપિયાના પચાસ પૈસામાં એક પતંગ પડે. બરાબર. તો જુઓ છો, આ ચાર રૂપિયાના પચાસ પૈસામાં તમને હોલસેલમાં પડશે એક પતંગ, એટલે કે ચારસો ને પચાસમાં તમને સો પતંગ મળી જશે.
હમ પછી એ પ્રકારના દસ કલરમાં એ સબ ડબલ ડીલ આવે, દસ કલરમાં આવે, દસ કલરના કોમ્બિનેશનમાં આવતું હોય છે.
ડબલ દિલ, દસ કલરના કોમ્બિનેશન.
આ પણ ચારસો પચાસના ભાવે પડે, એટલે ચાર રૂપિયા પચાસ પૈસામાં એક પતંગ પડતો હોય છે, પચાસ રૂપિયા પડતો હોય છે.
આ પણ ચાર રૂપિયાના પચાસ પૈસામાં. આ છે ડબલ દિલવાળી, જુઓ છો તો આ પણ તમને ચાર રૂપિયાના પચાસ પૈસામાં મળશે.
ડિઝાઇન કાટવર્ક
તો આ હોલસેલ ભાવ છે આજે તમે સાંભળો છો તે.
એ પ્રકારના લડ્ડુ આવે, ગોળ લડ્ડુ.
આ લડ્ડુ છે, આમાંય દસ કલર, બધામાં દસ જ આવે
હા, એમાં દસ પ્રકાર કલરમાં આવે, દસ કલર આવે, દસ દસ કલરના કોમ્બિનેશનમાં જ આવે. વ્હાઇટ સિવાય વ્હાઇટ આવે, બાકીનું બધું દસ કલરના કોમ્બિનેશનમાં આવતું હોય.
બધું કોમ. બરાબર,
પણ એ પ્રકારની પછી આ ડિઝાઇનમાં આવતી હોય છે
અલગ અલગ ડિઝાઇન છે.
અલગ. હા, એમાં ત્રણ કલરનું મેચિંગ જ આવે, ત્રણ કલરનું મેચિંગ આવે.
બરાબર, ત્રણ કલરનું મેચિંગ આવે, એક બે ત્રણ. બરાબર,
આ તમને ચાર ચાર રૂપિયા સિત્તેર પૈસામાં પતંગ પડે.
ચાર રૂપિયાના સિત્તેર પૈસા.
હા, કેમ કે એની વીસ પૈસા કોસ્ટ, કેમ કે આ ડિઝાઇન કટિંગમાં અને એમાં લેબર લાગે છે અમારે બધા.
એટલે બધું હાથથી કટિંગ કરવાનું એટલે થોડો ટાઈમ લાગે અને કારીગર પણ વધે.
હા હા, ટાઈમ લાગે અને એનું લેબર વર્ક વધી જાય છે, એટલે એને વીસ પૈસા વધી જાય છે.
બરાબર.
પેલું ચારને પચાસમાં હોય છે અને આ ચાર સિત્તેરમાં થાય છે.
તો આ આ જે કાગળ છે તે ત્રણેય અલગ અલગ હશે મતલબમાં.
હા, ત્રણ ત્રણ અલગ હોય, ત્રણ ત્રણ અલગ કાગળ હોય.
બરાબર.
એનું ડિઝાઇન કટિંગ કરીને ચાર પોઈન્ટ સિત્તેરમાં પડે છે.
તો આ ચાર રૂપિયાના સિત્તેર પૈસામાં પડશે. તો આ હોલસેલમાં તમને ચાર રૂપિયાના સિત્તેર પૈસામાં પડશે, એટલે કે ચારસો ને સિત્તેર રૂપિયામાં પડશે.
પછી આ પ્રકારનો વ્હાઇટમાં પ્રિન્ટ આવે, દસ પ્રિન્ટ આવે, બેકગ્રાઉન્ડ વ્હાઇટ જ રહે પણ એની બેકગ્રાઉન્ડ વ્હાઇટ રહે, પ્રિન્ટ બદલાય.
બરાબર. બેકગ્રાઉન્ડ વ્હાઇટ રહે, પ્રિન્ટ બધી બદલાય અલગ અલગ.
દસ પ્રિન્ટ આવે હવે હજારના બંડલમાં દસ પ્રિન્ટ આવે.
દસ પ્રિન્ટ આવે. બરાબર.
હવે આ આ પણ ચારસો પચાસમાં ભાવ પડે, એટલે ચાર રૂપિયા પચાસ પૈસા એક પતંગ પડે, એક પતંગ પડતો હોય છે
હવે આમાં ચાર રૂપિયાના પચાસ પૈસામાં એક પતંગ પડે. બરાબર. તો આ પ્રિન્ટમાં મળશે, આમાં દસ પ્રિન્ટ આવશે અલગ અલગ. જે બેકગ્રાઉન્ડ છે એ તો વ્હાઇટ જ જોવા મળશે આપણને.
વ્હાઇટ.
અને ભાવની વાત કરીએ હોલસેલમાં તો ચાર રૂપિયાના પચાસ પૈસામાં તમને મળી જશે.
હવે આ સાઈઝની અંદર મારી પાસે બીજું બધું ઘણી છે, પણ આનાથી મોટી તમને એક સાઈઝ બતાવું, આનાથી મોટી એટલે સાડી ત્રીસ કહેવાય.
આનાથી મોટી. બરાબર.
આ તમને બતાવી સાડી સત્યાવીસ બતાવી, હવે સાડી ત્રીસ આવશે.
આ સાડી સત્યાવીસ સાઈઝ, સાડી ત્રીસ. બરાબર.
હમ સાડી ત્રીસમાં આવી ડિઝાઇનવાળી આવે, ત્રણ કલર કોમ્બિનેશન.
બરાબર.
આ તમારે છસો રૂપિયાનો ભાવ પડતી હોય છે, એટલે છ રૂપિયાની એક પતંગ પડે, છ રૂપિયાની એક પતંગ પડે.
છસો રૂપિયા, છ રૂપિયાની એક પતંગ પડે. બરાબર. આ જુઓ છો તો આ થોડી આના કરતાં મોટી સાઈઝ છે, તો આ તમને છ રૂપિયામાં એક પતંગ પડશે હોલસેલમાં.
એ જ વસ્તુ આવી પૂંછડામાં આવતી હોય છે.
આ પૂંછડીમાં આવશે, બાકી સેમ છે, રેટ સેમ છે.
હમ રેટ સેમ છે, રેટ સેમ છે.
બરાબર. તો આ ખાલી પૂંછડીમાં આવશે અને આ અલગ છે, તો ભાવ તો સેમ જ છે.
એ પ્રકારને હમ એ પ્રકારના દસ કલરમાં પાંચ રૂપિયા આવે, ત્રણ કલર મેચિંગમાં આવતું હોય છે.
બરાબર,
આ પણ રેટ સેમ છે એનો.
રેટ સેમ છે, આના જેવો એટલો જ છે.
હાજી હાજી. પછી આ શેપમાં પતંગ બને. આ આના આધારથી ખંભાત ફેમસ થયેલું છે.
બરાબર. ખંભાત ફેમસ છે આ પતંગ ઉપરથી.
ફેમસ આ પતંગથી થયેલું છે, કારણ કે આને ચાપ, અમારી ભાષામાં લેંગ્વેજમાં આને ચાપટ કહીએ અમે, ચાપટ કહેતા હોય છે આને.
બરાબર. ચાપટ આખું અલગ જ છે, મતલબ આ પતંગ કરતા.
હા, આ પતંગ કરતાં આખો શેપ અલગ, અહીંથી આખો રાઉન્ડ શેપ થાય.
બરાબર. અહીંથી આખો રાઉન્ડ શેપ છે. હા,
હા, આની આ જે સરી છે ને આખી રાઉન્ડ થતી હોય, અને આ છોલવામાં મને બહુ તકલીફ પડતી હોય.
બરાબર. થોડી મહેનત વધારે લાગે છે.
હા, આની કમાન અમે છોલીએ તો દિવસમાં બે હજાર છોલી નાખીએ, અને આ દિવસમાં છોલીએ તો પાંચસો જ છોલાય, પાંચસો નહીં છોલાય, બે હજાર છોલી છોડી નાખીએ અમે.
ખાલી પાંચસો છોલાય કમાન, અને આ દિવસમાં બે હજાર છોલી નાખે, મતલબ મહેનત તો ખરી.
એટલે આમાં મહેનત ખાસી રહેશે અમારે.
બરાબર.
અને આમાં શું પાછું આ છેડો પટલો કરવામાં કોઈક વખત કમાન ભાગી બે વધારે જાય, એટલે નુકસાન પણ નુકસાન પણ અમને વધારે જતું હોય છે.
એટલે નુકસાન પણ થાય. બરાબર. આપણે પ્રાઇસની વાત કરીએ તો
આ પ્રાઇસ છે દસ રૂપિયાની એક પીસ પડે તમને, દસ રૂપિયાની એક પીસ પડે છે હોલસેલમાં.
દસ રૂપિયાનો એક પીસ પડે. બરાબર. હોલસેલમાં હોલસેલમાં દસ રૂપિયાનો એક પીસ પડે. અને ખંભાતની ફેમસ પતંગ છે, જુઓ છો. આનું કમાન જુઓ, બંનેનું કમાન અલગ અલગ છે. આ જો આખો શેપ અલગ છે, અહીંયાથી એકદમ રાઉન્ડ મારેલો છે.
એની ત્યાં મોટી સાઇઝ આવે આ પ્રકારની ડિઝાઇનમાં.
એનાથી મોટી આ સેમ જ છે જે જોઈ દે, ખાલી આ સાઈઝ થોડી મોટી આવશે.
હા, સેમ છે, સાઇઝ મોટી છે. આ સાડી ચોત્રીસ સાઇઝ કહેવાય, સાડી ચોત્રીસ સાઇઝ કહેવાય, અને સાડી ત્રીસ કહેવાય.
સાડી ચોત્રીસ. બરાબર
ટોટલી પતંગ સાઇઝ ઉપર એનો ભાવ થતો હોય કે આ સાડી ત્રીસ, આ સાડી ચોત્રીસ, સાઇઝ ઉપર ભાવ થતો હોય છે.
બરાબર. સાઈઝ ઉપર ભાવ થાય. એટલે આમાં શું પ્રાઇસ પડે આપણને?
આ તમને બાર રૂપિયામાં પીસ પડે, બાર રૂપિયામાં પીસ પડે, દસ રૂપિયામાં પીસ પડે, બાર રૂપિયા પડે છે.
આ બાર રૂપિયાનો એક પીસ અને આપણે આ દસ રૂપિયા, તો દસ ને બાર. બરાબર
હવે આમાં પાછું કેવું હોય, અમારા પતંગમાં બે છ મહિના પહેલાં આવતો હોય તેનો ભાવ પાછો ઓછો હોય.
બરાબર
જેમ જેમ લેટ થાય એમ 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 ભાવ અમારો વધતો હોય, કારણ કે તે વખતે અમારે લેબર ઓછું હોય અને અમને કાગળ કમાન્ડ એટલો સસ્તો થોડો મળતો હોય, પછી ભાવ વધતો જાય.
બરાબર. સસ્તો મળે.
એટલે હા, જનરલી તમને મેં આ ચાર રૂપિયા ત્રીસ પૈસામાં બતાવ્યો, એ તે વખતે ત્રણ રૂપિયાને એંસી પૈસામાં પડી જાય.
જેમ ઉત્તરાયણ નજીક આવે એમ ભાવ પણ થોડો ત્રણ રૂપિયાને એંસી પૈસા, થોડા વહેલા આવે તો.
થઈ જેટલા વહેલા આવે એટલા એનો ફાયદો થઈ અમને.
આમાં અહીંયા તમારે ઓર્ડર આપવો હોય કોઈને તો એડવાન્સમાં આપી શકે ઉત્તરાયણ પહેલાં,
હા, ઉત્તરાયણ પહેલાં એટલે પહેલી ફેબ્રુઆરીથી અમારું કામકાજ ચાલુ થઈ જાય.
પહેલી ફેબ્રુઆરીથી
પહેલી ફેબ્રુઆરીથી ત્રણસો પાંસઠ દાડા અમારું કામ ચાલતું હોય.
ત્રણસો પાસઠ દિવસ કામ ચાલે.
હા, અને ત્રણસો
એટલે જેટલો વહેલો ઓર્ડર આપે એટલું થોડું બેનિફિટ રહે, થોડી સસ્તી પડે ભાવમાં થોડી.
જેટલું એને બેનિફિટ રહે, એને એનો ભાવમાં બેનિફિટ રહે, સસ્તું પડે.
બરાબર
હવે અત્યારે માનો કે હું તમે બીજા ત્રીજા મહિનામાં આવ્યા છો, મને ઓર્ડર લખાયો લાખ પતંગનો, તો તે વખતે તમને ત્રણ રૂપિયા પચાસ પૈસામાં પડી જાય.
બરાબર. હા હા, ત્રણ રૂપિયાને પચાસ.
હવે અત્યારે તમે તમારા શહેરમાં ત્યાં આગળ અમારા ભાવ ખંભાતના વલસાડના ભાવ હિસાબ, કારણ કે અત્યારે ખંભાત ભાવ સાડી ચારસો છે, તમે સાડી ત્રણસો લઈ ગયા છે, તો તમે ત્યાં વેચી શકો હોલસેલમાં.
હા, તો અત્યારે સાડી ચારસોમાં વેચી શકે. બરાબર.
એટલે એ પ્રકારનું કામ હોય છે.
જેટલું વહેલું ઓર્ડર આપે એટલો થોડો ફાયદો થાય છે.
હા, એટલો તમને બેનિફિટ રહેતો હોય છે, કારણ કે તમારું દસ મહિનાનું મૂડીરોકાણ થવાનું, એટલે તમારી પાસે એનો લાભ તમને મળે.
બરાબર. હા હા, બરાબર.
આ પ્રકારની એક શેપમાં પતંગ બને, રોકેટ ટાઈપ.
રોકેટ ટાઈપ, બેતાલીસની સાઈઝ.
હા, અને બેતાલીસની સાઇઝ કહેવાય, બેતાલીસની સાઇઝ કહેવાય.
જુઓ ખાલી તમે પતંગ,
અને આમાં વીસ પંજા આવે, સોમાં વીસ પંજા આવે, એટલે વીસે વીસ ડિઝાઇન અલગ મળે તમને,
બરાબર. વીસે વીસ ડિઝાઇન અલગ અલગ આવશે.
અલગ અલગ મળે.
બરાબર.
જે આ તમને લટકાવી છે મેં એ પ્રકારની અલગ અલગ ડિઝાઇનમાં તમને, હા હા, અલગ અલગ ડિઝાઇનમાં તમને મળી આવે.
આ જે સામે જે છે આ બધી આ બધી અલગ અલગ. આમાં આપણે પ્રાઇઝમાં
આ પ્રાઇસ તમારે એક પતંગના બાર રૂપિયા પડે, બાર રૂપિયા પડે.
એક પતંગના બાર રૂપિયા. આ પતંગની સાઇઝ તમે જુઓ છો, ખાલી ને ખાલી બાર રૂપિયામાં તમને મળી જશે. આ સાઇઝ જુઓ, બજારમાં તમે લેવા જશો તો વીસ રૂપિયા, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. અહીંયા ખાલી તમને બાર રૂપિયામાં પતંગ મળી જશે. આ સાઇઝ જુઓ. તો આ હોલસેલનો ભાવ છે, તો તમે અહીંયાથી હોલસેલમાં ખરીદી કરી શકો છો.
પછી કાં મેટલ પેપર પતંગ બનતી હોય છે, metal metal paper આવે, આનો રોલ આવે, રોલ આવે, રોલમાંથી કાપીને અમારે બનાવવું પડે.
Metal paper, બરાબર. આખો રોલ આવે, રોલમાંથી કટિંગ કરીને બનાવવામાં આવે.
હા, આ તમને એક પીસ દસ રૂપિયામાં પડે. અને આમ આમાં છ કલર આવે, આ મલ્ટી કલર છ કલર આવે.
એક પીસ દસ રૂપિયામાં. આમાં છ કલર આવે.
આ જે બતાવું છું તમે, આમાં છ કલર તમારા અંદર આવી જાય, આવી જાય, છ કલર આવે તમારે.
બરાબર. આજે અલગ અલગ, બરાબર, છ કલર આવે.
હાજી, દસ રૂપિયામાં પડે.
એક પીસ દસ રૂપિયામાં પડે. આ પણ તમારું મેન્યુફેક્ચરિંગ છે?
મારું આ બધું અમારું જ મેન્યુફેક્ચર બતાવું છું તમને, કોઈ મારું ટ્રેડિંગવાળું કામ નથી, મારું મેન્યુફેક્ચરનું જ કામ ટોટલ ટોટલ જાતે જ.
બરાબર. આ તમે જાતે જ બનાવો છો બધું? બરાબર.
મા લગભગ મારું સિત્તેરથી પંચોતેર ઘેર કામ ચાલતું હશે, એ પંચોતેર ઘેર કામ ચાલતું થાય છે.
સિત્તેરથી પંચોતેર ઘરે તમારી પતંગ તૈયાર થાય છે, કામ ચાલે છે.
એટલે સિત્તેર પંચોતેર ઘરવાળાના પરિવારને ભરણ પોષણ મળી રહે છે, રોજગાર મળી રહે છે એટલો.
બરાબર. રોજગાર મળી રહે. હા.
હાજી,
અને આપણી દુકાન કેટલી જૂની હશે આમ જોવા જઈએ તો?
મારી દુકાન તો મારી પચાસ વર્ષની ઉંમર થઈ, મારા બાપાના બાપા ધંધા કરતા હતા.
બરાબર.
આજે લગભગ હું તો સિત્તેર સાઠ વર્ષ પહેલાં, કે જે વખતે મારા દાદા ફૂટપાથ ઉપર હજાર પાંચસો પતંગ બેસી વેચતા હતા, જે વખતે પચીસ પૈસા પચાસ પૈસાનો જમાનો હતો.
મતલબમાં હા, વેચતા હતા. બરાબર. ત્યારનો તમારો ધંધો ચાલે છે, મતલબ પેઢીથી ચાલે છે આ ધંધો.
એટલે બાપ દાદાની પેઢી સંભાળી છે અમે. હા, ત્યાં પેઢીથી ચાલે તો ત્યારથી અમે સંભાળતા આવ્યા છે.
બરાબર.
જ્યારે ખંભાતની અંદર મેન્યુફેક્ચર કરનાર ત્રણથી ચાર જણ હતા તે વખતે અમારો નંબર હતો એમાં ચાર હતા.
ત્રણથી ચાર જ જણા હતા ખાલી. અત્યારે તો થોડું કોમ્પિટિશન થોડું વધારે થઈ ગયું છે.
હા, પચાસ. અત્યારે લોકો એકબીજાને જોતા હવે શું છે કે હું તમારો કારીગર હોઉં, આજે પછી હું થોડું શીખી ગયેલું, હું પોતાનું કરવા માંડું, બસ એવું થાય છે.
હા, પોતાનું કહી દઉં. હા, બરાબર બરાબર.
હવે આ બાવનની સાઈઝ છે, આ તો બાવનની સાઈઝ કહેવાય એને.
બાવનની. બરાબર.
અને આ ટોટલી કામ અમે ઘરમાં જ કરીએ છીએ, હું જાતે જ કરું, કારીગરને પણ નહીં સોંપવાનું, કારણ કે આ મોટ હું જાતે જ આ બધી એની કમાન છોલવું, એનો ઢઢ્ઢો કરો, એની ડિઝાઇન કાપવી, ડિઝાઇન ચોળવી, આ એનું બધું કરવું, બધું જાતે જ કરવાનું, ઘરમાં જ કરવાનું, કારીગરમાં નહીં આપવાનું એને, નકર આટલો મોટો પતંગ બગડે, એટલે અમે પોતે જાતે જ કરતા હોય.
આ બધું ઘરમાં જ થાય છે જાતે જ, કારીગર પણ નહીં, તમે જાતે બધું જ. બરાબર. જાતે, કારીગરમાં નહીં, એટલે થોડું નુકસાન વધારે જાય, આખું મોટો પતંગ બગડે એટલે.
હા, મોટો પતંગ એટલે. હા, આ એક પતંગ તમને ચાલીસ રૂપિયામાં પડે, મોટો પતંગ ચાલીસ રૂપિયામાં પડે.
એક પતંગ ચાલીસમાં જોઈ શકો છો, ખાલી ચાલીસ રૂપિયામાં તમને એક પતંગ પડશે. આ સાઈઝ જુઓ તો એક પતંગ તમને ચાલીસમાં મળશે, તે પણ હોલસેલમાં ખંભાતની અંદર. આમાં કલરની વાત કરીએ તો
કલર આમાં દસ કલરના કોમ્બિનેશન ડિઝાઇન આવે. લાવો બીજો પંજો બતાવો.
દસ કલરના કોમ્બિનેશનમાં.
હા, એટલે આ પ્રકારની ડિઝાઇનો અલગ અલગ બને, આવી ડિઝાઇનો અલગ અલગ બને.
બરાબર. ડિઝાઇન અલગ અલગ છે.
હા જી, ડિઝાઇન અલગ,
બરાબર.
આવી બસો ડિઝાઇન બને ટૂંકમાં.
બસો ડિઝાઇન,
હા, અને વીસ સો પતંગમાં વીસ પંજા આવે, વીસે વીસ ડિઝાઇન અલગ અલગ આવે.
વીસે વીસ ડિઝાઇન અલગ અલગ.
હા, અને કલર કોમ્બિનેશન ચાર કલરના કોમ્બિનેશનમાં જ કલર ડિઝાઇન આવે.
બરાબર. આજે આપણે ગોડાઉન છે, અહીંયા તો ખાલી સેલિંગ થાય છે, અને આગળ જે આપણે જોઈએ આપણી દુકાન હતી, જ્યાં આપણે શોપ પર આવીએ ત્યાં આપણે વધારે વસ્તુ બતાવી નથી શકતા, એટલે અહીંયા.
અહીં સેલિંગ માટેનું કસ્ટમર આવે ને એ એ મારી દુકાન શોપ છે. હાજી હાજી, ના એટલે હા, અહીંયા અમારે કસ્ટમર લેતા હોય.
અને હજુ એક ગોડાઉન છે આપણી પાસે.
હા, જો ગોડાઉન એટલે જે માલના અમારે રેડી થઈને જે અમારે બંડલ બાંધતા હોય એ અમે અલગ ગોડાઉનમાં રાખતા હોય છે.
બરાબર. હા, એ અલગ ગોડાઉન છે.
આ અલગ ગોડાઉન છે આપણું. એ
અને આમાં આપણે કેટલા લોકોને પતંગથી રોજગાર મળે છે મતલબમાં?
મારા મારી મારા પોતાના સિત્તેરથી પંચોતેર પરિવારનું ત્યાં મારા પરિવારને ત્યાં ચાલે છે, એમનું ગુજરાન આની પર જ ચાલતું હોય છે.
સિત્તેરથી પંચોતેર પરિવાર આની ઉપર જ ચાલે છે.
હા, તમને
મતલબ જે આ તમારી પતંગ છે તે લોકો ઘરે તૈયાર કરે છે, ઘરે બેઠા જ, ક્યાં જવાની જરૂર નથી.
ગયા હતા ના, અમારે ત્યાં આપવા જવાની, પછી લઈ આવવા જવાની અમારે.
લે, બરાબર.
હા, અમે રો મટીરિયલ્સ આપીએ, બનાવીએ અને પછી લોકો તૈયાર કરે એટલે આપી જઈએ અને દર મહિને એમને અમે પગાર કરતા હોઈએ.
પગાર દર મહિને પગાર.
દર મહિને એમનું કામ કરતા હોય પ્રમાણે, અને એ જે એમની મજૂરી હોય છે એ હજાર પર અમે ક્વોન્ટિટી રાખતા હોય છે.
બરાબર બરાબર
એટલીસ્ટ તમને એક્ઝામ્પલ આપું કે માનો કે આ જે પટ્ટી મારતો હોય છે કારીગર, એને અઢીસો રૂપિયા અમે રોજ આપતા, હજાર ના ના હજાર પતંગના, હજાર પતંગ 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 પર એનો રેટ હોય.
બરાબર. અઢીસો રૂપિયા રોજ એક દિવસનો, હજાર પતંગ એટલે પતંગ ઉપર હોય છે, મતલબ પીસ ઉપર.
હા, માનો કે આ જે મેન કમાન કહેવાય, આ ચાલે એટલે અમે સાડી ચારસો રૂપિયા હજાર આપતા હોય એને.
બરાબર. હા, કમાન સાડી ચારસો,
હવે એ દિવસમાં બે હજાર ચોટ દેતો હોય, જ્યારે આ પટ્ટીવાળા દિવસમાં ત્રણ હજાર ચોડે, એટલે એને સાડી ચારસો એટલીસ્ટ હજાર બારસો રૂપિયાનું કામ એને મળી રહે પર ડેનું.
બે હજાર, ત્રણ હજાર જોડે. બરાબર, પર ડેનું.
હાજી,
એટલે બધાના અલગ અલગ, એટલે મતલબમાં સિત્તેરથી પંચોતેર પરિવારનું પોષણ ચાલે છે આપણા પાસે.
અલગ અલગ. હાજી હાજી હા, મારે ત્યાં બે ત્રણ તો એવા પરિવાર કે જે વિધવા બેન છે અને એમના બાળકોને ભણાયા, મોટા કરીને પરણાયા, પણ આની પર આ પતંગને મજૂરી ઉપર છે.
બરાબર, પતંગ ઉપર જ. મતલબમાં એક બિઝનેસ એકલો નથી ખાલી, આનાથી ગરીબ લોકોના પરિવાર પણ ચાલે છે, કોઈની મદદ પણ થઈ જાય છે.
હા, પરિવાર પણ ચાલે છે સાહેબ, પરિવાર પણ ચાલે છે. જે નાના, હાજી હાજી, જે ઘરમાં વધારે લેડીઝ હોય ત્યાં વધારે કામ થાય પાછું, કારણ કે લેડીઝ વધારે કામ કરતી હોય છે, કારણ કે આખો દિવસ ઘરમાં જ રહેતા હોય, એટલે એમને સારું એવું રોજગાર મળી રહેશે.
બરાબર બરાબર. હા, લેડીઝ વધારે કામ કરે. હા, તો ચાલો હવે આપણે આમનું જે મેન ગોડાઉન છે ત્યાં જઈએ, જે આમનો સ્ટોક છે બધો તે આપણે બતાવીએ. મિત્રો, આ પતંગની સાઇઝ તમે જુઓ, મારી જે સાઇઝ છે તે સાઇઝની પતંગ છે. આમાં સાઇઝ કઈ હશે આપણા પતંગની?
આ બોતેરની સાઇઝ કહેવાય, બોતેરની સાઇઝ કહેવાય છે.
બોતેરની સાઇઝ. બરાબર. આમાં કલર અલગ અલગ રહેશે, છ કલર.
આમાં છ કલર આવતા હોય છે. છ કલરમાં
અને આમાં આપણે પ્રાઇસની વાત કરીએ તો
આ એક એક પીસ તમારે સિત્તેર રૂપિયામાં પડતો હોય છે, ખાલી સિત્તેર રૂપિયામાં.
ખાલી સિત્તેર રૂપિયા. તો તમે ખાલી આ પતંગની સાઇઝ જુઓ, બોતેરની સાઇઝ છે, બરાબર ને?
હાજી હાજી,
ખાલી સિત્તેર રૂપિયામાં પડે છે. બાકી તમે બજારમાં લેવા જાઓ તો નાની નાની પતંગના સિત્તેર બોલે છે. અને આ પતંગની સાઇઝ જુઓ, ખાલી સિત્તેર રૂપિયા. આપણી કેટલી શોપ છે ખંભાતની અંદર?
મારી બે શોપ છે. એક, હા, એક ત્રણ બત્તી અમીર રસધારાની આગળ હરસિદ્ધિ પતંગ ભંડાર દુકાન, અને બીજી શોપ મારી અંગે આપને જે ઊભા છે ત્યાં આગળ, હા, એને નાની ચુનાવડ કહે છે, બાબા ઈસર રોડ, નાની ચુનાવડ, ત્યાં મારી બે શોપ બે શોપ છે મારી.
બે શોપ છે. હરસિદ્ધિ પતંગ ભંડાર આજે અત્યારે આપણે ઊભા છે તે. બરાબર બરાબર. એટલે તમારી બે શોપ છે અને અહીંયા ગોડાઉન પણ તમારું અહીંયા ઉપર જ છે.
હા હાજી, નાની ચુનાવડ ત્યાં મારું ગોડાઉન પણ છે અને મારું કારખાનું બી ત્યાં જ છે.
બરાબર બરાબર.
હવે હું તમને ગોડાઉન પર બતાવી દઉં કે મારો ગોડાઉનનો જે માલ સંગ્રહ થાય છે, જો એક આ પગ, હા, આ મારું ગોડાઉન છે.
આખું તમારું ગોડાઉન છે. બરાબર.
હા, હજુ પણ બાજુમાં છે, ઉપર પણ છે, તમને બતાવી દઉં, ઉપર પણ છે.
બાજુમાં પણ છે ને ઉપર બીજા માળે પણ છે. બરાબર.
હાજી હાજી,
તો આખું ગોડાઉન છે, જોવો છો. આ પતંગની સાઈઝ જુઓ, જે આપણે આગળ જોઈ તે પતંગ છે.
હમ
હવે મોટી પતંગ થોડી ઓછી ક્વોન્ટિટીમાં બનતી હશે,
ના, દસ દસ હજારના ક્વોન્ટિટીમાં બને છે.
દસ દસ હજાર.
હા, જે વેપારીઓ વેચવા લઈ જાય ને એ અમારી પાસે સો નંગ, બસો નંગ, પાંચસો નંગ એવા એવા રીતે વેચવા લઈ જશે.
બરાબર, એ રીતના લે છે.
હવે જે ઉપરના ગોડાઉન પર તમને લઈ જાઉં છું બતાવવા માટે.
તો આખું આ ગોડાઉન જ છે. આ જોવો છો, આ બધા જ પતંગોના ભંડાર ભરેલા છે.
હમ જો તમને આ એક આ સાઇઝ પણ બતાવી દઉં, આ સાઇઝમાં પણ
આ અલગ છે. આ કઈ સાઈઝ છે?
આ બેતાલીસની સાઇઝ છે, બેતાલીસની સાઇઝ.
બેતાળીસની. બરાબર.
આ એક પીસ તમને પંદર રૂપિયામાં પડતો હોય છે, પીસ પડતો હોય છે.
પંદર રૂપિયામાં એક પીસ પડે. બરાબર. ખાલી પંદર રૂપિયામાં એક પીસ પડે છે. આ સાઈઝ જુઓ તમે, બજારમાં લેવા જશો તો વીસથી ત્રીસ રૂપિયામાં એક પીસ પડે. આપણે આ હોલસેલ પ્રાઇસ છે, બરાબર?
હોલસેલ રેટ છે આપણો.
બરાબર. આ બધી પતંગો જ છે.
આ પતંગ રેડી છે કે જે વેપારી આવે ને હજાર હજાર બંડલો એમને કાઢી અમે આપી દેવાની, આપી જ દેવાની, બતાવવાની પસંદગી થાય છે.
બરાબર. હા, કાઢીને આપી જ દેવાની. મતલબ જે આપણે આગળ જોયું ત્યાં બતાવવાની, તે એમની પસંદગી થાય. અને અહીંયાથી આ એક એક હજારના છે, આ બધા એક એક હજારના બંડલ હોય છે, તો ડાયરેક્ટ આપી દેવાના.
એમને એક એક હજારના બંડલ હોય છે અમારે.
બધી અલગ અલગ પેટર્ન.
અલગ અલગ પેટર્ન જે ગ્રાહક નોંધાવે, જે ચોઈસ કરે એ પ્રમાણે બંડલ કાઢીને આપી દઈએ.
બરાબર બરાબર.
બધી પ્રકારના બંડલ અહીં પડેલા હોય છે.
ખાલી નીચે તો ખાલી પસંદગી જ કરવાની છે, આપણે આગળ જોયું ત્યાં.
આ પસંદગી કરવા, સેલિંગ માટેનું પસંદગી કે ચોઈસ કરવા માટે તૈયાર જ હોય છે, એને આપી દેતા હોય છે અમે.
બાકી અહીંયા બધું હજાર પતંગ બાંધીને તૈયાર જ હોય છે. તો જુઓ છો, આ રીતના પતંગો એક એક હજાર નંગ હોય છે, તે ફિક્સ હોય છે. નીચે ખાલી તમારે પેટર્ન, ડિઝાઇન, કલર આ બધું પસંદ કરવાનું છે અને પછી તમને અહીંયાથી તૈયાર આ રીતના બાંધા મળી જશે. જે આપણે ઉત્તરાયણ ઉપર તો ખરીદી કરતા જ હશે, પણ તે પહેલાં પણ ગમે ત્યારે કરાવી શકે છે
હાજી, ગમે તે બીજા મહિનાથી અમારે ગ્રાહકી સ્ટાર્ટ થઈ જાય છે.
બીજા મહિનાથી.
બીજા મહિનાથી હોલસેલના વેપારીઓ સો બંડલવાળા, દોઢસો બંડલ, બસો બંડલ, ત્રણસો બંડલ, એટલે એક બંડલમાં હજાર આવે એવા સો સો બંડલ, એવા દોઢસો બંડલ, કારણ કે એમાં તે વખતે એમાં રેટમાં ફરક પડતો હોય છે.
બરાબર. જેટલું વહેલું ઓર્ડર આપશે એટલી સસ્તી પતંગ પડશે.
જેટલો એટલો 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 સસ્તો પડે. અત્યારે જે વસ્તુ અમે સાડી ચારસોમાં વેચતા હોઈએ છીએ તે વખતે સાડી ત્રણસોમાં એને મળી જાય, એટલે એક હજાર રૂપિયાનો ફરક પડે.
બરાબર બરાબર.
એક હજાર પતંગ પાસે એક હજાર રૂપિયાનો ફરક પડે, એક હજાર રૂપિયાનો ફરક પડી જાય છે.
એક હજાર પતંગ પાછળ એક હજારનો ફરક. બરાબર
જેમ લેટ આવે એમ ભાવ વધતો જાય છે.
બરાબર.
આ વાંસમાંથી કમાન ડઢ્ઢા બનતા હોય છે, જે કમાન કમાન કહેવાય ને આમ, એ અને વચ્ચેના ડઢ્ઢા, જે મોટી પતંગના બધા ડઢ્ઢામાંથી જાતે જ કાપવાનું, જાતે જ છોલવાનું અને બધું મજૂરીથી અમારે કામ કરવાનું.
કમાન. બરાબર. ડడ్ડા જાતે જ કાપવાનું. બરાબર.
અમારે બરોબર.
જે પેલા આપણે થોડા તૈયાર છે તે પણ બતાવો કે
હા, તૈયાર છે, બતાવી દઉં.
આ બધા કટિંગ કરીને તૈયાર છે.
હા, આ રેડીમેડ આવતું હોય છે અમારેથી. આ આ ઓડિશા અને કલકત્તાથી આવે, ઓડિશાથી કલકત્તા, અમદાવાદમાં આવે ને ત્યાંથી અમે ખરીદતા હોઈએ.
આ તૈયાર હોય છે ઓડિશા અને કલકત્તાથી. બરાબર. ખરીદા હોય.
હમ આ બધી એની સળીઓ આવે.
બરાબર.
હમ
અને જાતે તમે પણ બનાવો છો?
જાતે છોલવાની. આ મોટી પતંગ જે બતાવી તમને પેલી જાળી, એ એની કમાનો છે કે આમ જ આ ચીરીને બનાવી.
હા હા. બરાબર. જે મોટી પતંગ છે તેની.
હા હા, એની જે ચીરીને આ એની કમાનો છે.
બરાબર.
આવી સળીઓ પડે. પછી આને અમારે છોલીને તૈયાર કરવાની, પતંગ પર કમ્પ્લીટ ચડે એવી ફિનિશ આ ફિનિશિંગ ફિનિશિંગ કરવું પડે ને, કારણ કે આ તો રફ છે.
હજુ આને છોલીને તૈયાર કરવાની, ફિનિશિંગ કરવાનું. બરાબર.
હવે આને પછી અમારે તૈયાર કરવાની આ કમાન.
ખરાબ છે ખાલી, અને કટિંગ કરીને તૈયાર કરવાની.
હા, અને ગોળ રાઉન્ડ કરીને અસ્તાવળ છોલવી પડે.
બરાબર. એટલે મહેનત તો લાગે.
મહેનત તો સાહેબ બહુ આવે.
તો મિત્રો, આ જ હતો આપણો ખંભાત પતંગનો વિડીયો. તો આપણે આગળ આખું ગોડાઉન જોયું, પતંગ કઈ રીતના તૈયાર થાય છે, શું પ્રાઇઝમાં મળે છે. તો મિત્રો, I hope કે વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો તમારે પણ હોલસેલમાં ખરીદી કરવી હોય તો અમની આ શોપ, આમના ગોડાઉનની મુલાકાત લેવાનું ભૂલતા નહીં.